હાલો મિત્રો, કેમ છો બધા? તો બધા મજામાં છો? તો આપણે એક નવા મિની બ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. અને આજે હું તમને શીખવાડીશ કે જે આપણે દેશી સ્ટાઇલમાં જે અડદની ઢીલી દાળ કઈ રીતના બનાવી એ હું તમને બનાવી બતાવીશ. તો પહેલાં એક કલાકમાં તે ઢીલી દાળ પલાળી અને આવી રીતના સરસ મજાની એક આપણે સાફ કરી લેવાની છે. સાફ થઈ જાય આવા બે પાણીએ આવી રીતના વ્યવસ્થિત એક સાફ કરી લેવાનું છે. ત્યાર પછી આપણે ગેસ ઉપર મૂકવાનું છે એક સાદું પાણી. સાદું પાણીમાં થોડુંક તમે આજીને ફૂલ નાખી શકો છો, જેથી કરીને દાળ પાકવામાં તમને પૂરી મદદ મળે. ત્યાર પછી તેમાં પચાસ વીસ ત્રીસ એમએલ જેટલું તેલ નાખી દેવાનું છે. તેલ મિત્રો નખાઈ જાય એટલે થોડીક વાર માટે પાણી ઉકળવા દેવાનું છે. પાણી ઉકળે એટલે એમાં નાખવાની છે સીધી આપણે સાફ કરેલી દાળ. ત્યાર પછી આપણે આવી રીતના કુકર પેક કરી દેવાનું છે અને ત્રણથી ચાર સીટી વગાડવા દેવાની છે. ત્રણથી ચાર સીટી વાગી જાય એટલે આપણે એટલે આપણે આવી રીતના ચેક કરી લેવાની છે. ચેક થઈ જાય ત્યાર પછી આપણે થોડોક એમાં ધાણાનો પાવડર નાખી દઈશું અને બરોબર રીતે આપણે હલાવી લેવાની છે. તો આવી રીતના હલાવવાની છે મિત્રો, તમે જોઈ શકો છો સરસ મજાની હલાવી જાય એટલે આપણે એક બાજુ મરચાંને લીલા મરચાં નાખવા હોય તો ચાલે અને લાલ મરચું પણ તમે નાખી શકો છો, તમારી ચોઈસ પ્રમાણે તમે ગમે તે યુઝ કરી શકો છો. ત્યાર પછી આવી રીતના સરસ મજાની હલાવી અને એક પ્રવાહી તૈયાર કરી લેવાનું છે. ત્યાર પછી આવી રીતના મરચાં વ્યવસ્થિત રીતે ખાંડી, લીલું લસણ હોય તો, બાકી સૂકેલું પણ લસણ હાલે, લીલા ધાણા અને આવી રીતના વાટી અને એક ગ્રેવી તૈયાર કરીને આપણે નાખી દેવાની છે દાળની અંદર અને મૂકી દેવાની છે ગેસ ઉપર. આવી રીતના પાછું નાખી અને બરોબર રીતે આપણે સારી રીતે હલાવી લેવાનું છે મિત્રો એકદમ. તો આવી રીતના તમારે તૈયાર થઈ જશે ઢીલી દાળ અડદની. તો ત્યાર પછી આપણે એને એમાં નાખીશું થોડીક હળદર. તો હળદર નાખવા માટે આપણે આવી રીતના પહેલાં પાણીમાં થોડીક નાખી દઈશું અને હલાવીને બરોબર રીતે નાખી દઈશું એટલે થઈ જશે મિક્સ. એટલે તમારે દાળનો પણ એકદમ પીળાશ પડતો કલર આવી જશે. તમે જોઈ શકો છો કેવી લાગે છે તમને દાળ. થોડુંક નાખીશું સ્વાદ અનુસાર નમક. ત્યાર પછી બરોબર રીતે એને હલાવી નાખશું. હલાવી નાખશું ને એટલે આવા પ્રકારની કંઈક દાળ તમને દેખાશે, તમે જોઈ શકો છો મિત્રો.
તો થઈ ગઈ ને મિત્રો દર સરસ મજાની દાળ. તો આવી રીતના આપણે જીરું શેકી લેવાનું છે. તો જીરાનો સ્વાદ દાળમાં સરસ મજાનો આવે છે. તો તમે જોઈ શકો છો, જીરું શેકી અને આવી રીતના ક્રશ કરી લેવાનું છે એકદમ પાવડર જેવું, અને ત્યાર પછી આપણે એને પણ દાળમાં નાખી દેવાનું છે. તો મિત્રો જોઈ શકો છો કેવી સરસ મજાની દાળ આપણી તૈયાર થઈ ગઈ છે. તો આ દાળને તમે રોટલા સાથે, બાજરાના અથવા તો રોટલી સાથે પણ સર્વ કરી શકો છો. આવી રીતના થઈ જાય એટલે થોડીક વાર માટે ધીમી આંચે આપણે ગેસ ઉપર એને પાકવા દેવાની છે, એટલે સરસ મજાની આપણી બનીને દાળ તૈયાર થઈ જશે. તો જો વીડિયો જોવા બદલ આપનો આભાર અને વીડિયો સારો લાગે તો લાઇક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આવજો.